નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews અને હું છું માનસી. આજે વાત કરીએ મહત્વના આજના સમાચારની તો છોટાઉદેપુરના ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવાએ નગરપાલિકાના સદસ્યોની મુલાકાત મુખ્યમંત્રી સાથે કરાવી. આજ રોજ છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખશ્રી અને હોદ્દેદારો સદસ્યો રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ગાંધીનગર ખાતે શુભેચ્છા મુલાકાતે પહોંચ્યા. વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવાની આગેવાની હેઠળ નગરના સર્વાંગી વિકાસ અને નવી યોજનાઓ અંગે ચર્ચા કરવામાં આવી. છોટાઉદેપુરને પ્રથમ હરોળનું નગર બનાવવાની દિશામાં માર્ગદર્શન મેળવવામાં આવ્યું, જે મુલાકાત સફળ રહી. વિધાનસભા ભવન ખાતે ધારાસભ્યશ્રીને ચાંદીનું ભર્યું અને ગણેશજીની પ્રતિકૃતિ ભેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ મુલાકાત દ્વારા નગરપાલિકાની વિકાસલક્ષી યોજનાઓને સરકાર સમક્ષ મજબૂત રીતે રજૂ કરવા માટે મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. પ્રકોપ ન્યૂઝથી હું છું માનસી અને તમે જોઈ રહ્યા છો Prakop news. Reporting by Natwarbhai ઉર્ફે નટુભાઈ પરમાર, prakopnews, Chhotaudepur. ફરી મળીશું નવા સમાચારો સાથે. ધન્યવાદ.